નવાનગર એટલે કે હાલનું જામનગર એ સૌરાષ્ટ્રના ઐતિહાસિક હાલાર વિસ્તારમાં સ્થિત એક દેશી રાજ્ય હતું. તે કચ્છના અખાતના દક્ષિણ કિનારે આવેલું હતું, જેનું કેન્દ્ર જામનગર હતું. તેની સ્થાપના વર્ષ ઈસવીસન પંદરસો ને ચાલીસમાં કરાઈ હતી. નવાનગરની સ્થાપના જામશ્રી રાવળે સંવત પંદરસો ને છન્નુંમાં શ્રાવણ સુદ સાતમને બુધવારના દિવસે કરી હોવાની નોંધ યદુવંશ પ્રકાશ નામના ગ્રંથમાં કરવામાં આવી છે. નવાનગર રાજ્યના વિસ્તારનું કુલ ક્ષેત્રફળ ત્રણ હજાર સાતસો ને એકાણું સ્ક્વેર માઇલ્સ જેટલું હતું અને વર્ષ ઓગણીસો ને એકની જનગણના મુજબ તેની કુલ વસ્તી ત્રણ લાખ છત્રીસ હજાર સાતસો ને ઓગણએંસી જેટલી હતી. નવાનગર રાજ્ય પર જાડેજા કુળના હિન્દુ રાજાઓનું રાજ હતું, જેમને નવાનગરના જામ સાહિબ અથવા જામ સાહેબ તરીકે ઓળખવામાં આવતા હતા. નવાનગર અને કચ્છ સામ્રાજ્યના રાજાઓ એક જ વંશના હતા. બ્રિટિશ રાજના શાસન દરમિયાન નવાનગર રાજ્યને પંદર તોપોની સલામીનું માન આપવામાં આવતું હતું. નવાનગર રાજ્ય અંગ્રેજોના શાસન દરમિયાન બોમ્બે પ્રેસિડેન્સી અંતર્ગત આવતું હતું. આ રાજ્ય ભારતની સ્વતંત્રતા સુધી અસ્તિત્વમાં હતું. વર્ષ ઓગણીસો ને અડતાલીસમાં તેનું સત્તાવાર રીતે ભારતીય સંઘમાં જોડાણ કરવામાં આવ્યું હતું. તેની રાજધાની નવાનગર શહેર હતી, જે હાલના જામનગર તરીકે ઓળખાય છે. હાલ આ નવાનગર એટલે કે જામનગર ગુજરાત રાજ્યનો ત્રણસો ને પંચાવન કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે તથા બંદરીય ઉદ્યોગો અને સંરક્ષણની બાબતમાં દેશભરમાં તેનું સ્થાન મોખરે છે. આ ઉપરાંત મરીન નેશનલ પાર્ક અને પેટ્રોલિયમ ઉદ્યોગના કારણે વિશ્વભરમાં તે મહત્વનું સ્થાન પણ ધરાવે છે. જિલ્લામાં લઘુ અને હસ્તકળા ઉદ્યોગોએ માત્ર દેશ જ નહીં સમગ્ર વિશ્વમાં નામના મેળવી છે, જેમાં બાંધણી અને બ્રાસપાટના ઉદ્યોગોનો સમાવેશ થાય છે.